નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ગંભીરા બ્રિજ તૂટ્યા પછી જ ખબર પડી કે બ્રિજો નબળા છે. તપાસ દરમિયાન તમે શું કર્યું એમ કહીને સીએમએ અધિકારીઓને ઝાટક્યા. દિલ્હીથી ગોવા જઈ રહેલી ઇન્ડિગોની ફ્લાઇટનું મુંબઈમાં ઇમરજન્સી લેન્ડિંગ, એક એન્જિન થયું ફેલ. નાટોની ભારત પર 100% ટેરિફની ધમકી, કહ્યું કે ભારતના પીએમ હોય કે ચીની રાષ્ટ્રપતિ, રશિયાને યુદ્ધ રોકવા માટે કહો, નહીતર પરિણામ ભોગવા રહેજો તૈયાર. સૂર્ય 6 મિનિટ માટે ગાયબ થઈ જશે, દુનિયા અંધકારમાં ડૂબી જશે. 2 ઓગસ્ટે 100 વર્ષ પછી જોવા મળશે ભયંકર દ્રશ્ય. અમેરિકા સાથે પરમાણુ કરાર 2 દાયકા પહેલા થયો હતો. અમેરિકા સાથે વેપાર કરવાની રાહ, ભારત આપશે ટ્રમ્પને વિકલ્પો. સાબર ડેરીના ચેરમેનની ઓડિયો ક્લિપ વાયરલ, પશુપાલકે દૂધને લઈને ચિંતા વ્યક્ત કરતા કર્યા સવાલ. આમ આદમી પાર્ટીએ ગુજરાતના નવા મુખ્ય પ્રવક્તા તરીકે કરણ બારોટ યુવા નેતાને સોંપી જવાબદારી. સાઉદી અરેબિયાએ સિરિયા અને ઇઝરાયલ વચ્ચેની અથડામણમાં ઝંપલાવ્યું, ઇઝરાયલની સરહદે વધ્યું ઘર્ષણ. ગુજરાતી ફિલ્મ જગત માટે એક અનોખું પાનું બનાવતી અને રાષ્ટ્રીય ચેતનાને જગાવતી ગુજરાતી ફિલ્મ વિશ્વગુરુનું ટ્રેલર થયું લોન્ચ. કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં ત્રણ મહત્વના નિર્ણયો, રૂપિયા 24,000 કરોડની પીએમ ધન ધાન્ય કૃષિ યોજનાને મળી ગઈ મંજૂરી. ટીમ ઇન્ડિયાના બોલરો પાસે ઇતિહાસ રચવાની મોટી તક, માન્ચેસ્ટરમાં 43 વર્ષના દુકાળનો આવશે અંત. આરસીબીની જીતની ઉજવણી દરમિયાન થયેલા ભાગદોડ માટે કર્ણાટક સરકારે આરસીબીને ઠરાવ્યું જવાબદાર. ગુજરાતમાં અત્યાર સુધીમાં 2.82 લાખથી વધુ જમીનના સર્વે નંબરો જૂની શરતમાં જાહેર, ડોક્ટર જયંતિ રવિનું મોટું નિવેદન. સિંધુ જળની સમજૂતીમાં હવે ચીન પણ કૂદી પડ્યું. બીજિંગથી ભારતમાં આવતી નદીનો પ્રવાહ રોકવા ચીને આપી મોટી ધમકી. ગેનીબેન સહિત છ સાંસદોએ 5 કરોડથી ગ્રાન્ટમાંથી એક ફદિયું પણ નથી વાપર્યું. 14 સાંસદોના વિસ્તારમાં એક પણ કામ ન થયા, સીઆર પાટીલે આપ્યું મોટું નિવેદન. સળગ્યો ભારતનો પાડોશી દેશ બાંગ્લાદેશ. વચગાળાની સરકારના ચીફની સામે લોકો મેદાને પડ્યા, ચાર લોકોના થયા મોત. એસએમસીના પીએસઆઈ સચિન શર્મા ભાવનગરમાં ચાલુ દરોડામાં ઢળી પડ્યા, હાર્ટ એટેકથી મૃત્યુ. પોલીસ બેડામાં છવાઈ ગયો માતમ. પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયા ફરીથી સક્રિય થતા વિસાવદરમાં રાજકીય ગરમાવો. રોડ રસ્તા મુદ્દે જે પત્ર લખી કરી રજૂઆત. સુરતમાં પાટીદાર દીકરીને ન્યાયની માંગ સાથે વિશાળ કેન્ડલ માર્ચ યોજાય. ગોપાલ ઇટાલિયા અને અલ્પેશ કથિરિયા સહિતના આગેવાનો પણ રેલીમાં જોડાયા. શિવસેનાનું આનંદ રાજ આંબેડકર સાથે ગઠબંધન. મહારાષ્ટ્રમાં મ્યુનિસિપલ ચૂંટણી પહેલા જ શિવસેનાએ મળ્યા નવા ભીડું. નોકરિયાત માટે કામના સમાચાર. ફટાફટ યુનિવર્સલ એકાઉન્ટ નંબર સાથે આધાર લિંક કરાવી લેજો, નહીતર અટકશે પીએફના પૈસા.
પ્રધાનમંત્રી કિસાન યોજનાના 20મા હપ્તા પર સસ્પેન્સ, 18 જુલાઈએ મળી શકે છે ખુશખબરી. પંચતત્વમાં વિલીન થયા અભિનેતા પ્રોડ્યુસર ધીરજકુમાર, પરિવારજનોએ ભીની આંખે આપી અંતિમ વિદાય. એમએલએ ચૈતર વસાવાની બે પત્ની સહિત સમર્થકોનું કલેક્ટરને આવેદનપત્ર, ખોટા કેસમાં ફસાવ્યા હોવાના કર્યા આક્ષેપો. નવા યુપીઆઈ નિયમો જાહેર થયા, યુપીઆઈ પેમેન્ટ ફેલ થયા તો રકમ સીધી ગ્રાહકના બેંક ખાતામાં આવશે પરત. ખોટા કેસમાં ફસાવતા આવેલા એમએલએ ચૈતર વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટીએ કરેલા જે કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રીને પાઠવ્યું આવેદનપત્ર. મોરબીમાં લોકોની સમસ્યા ઉકેલવા માટે ધારાસભ્ય કાંતિ અમૃતિયા દ્વારા હેલ્પલાઇન નંબર કરાયો જાહેર. ટ્રેનના જનરલ કોચમાં હવે નહીં જોવા મળે ભારે ભીડ, જેટલી સીટ હશે એટલી જ ટિકિટ મળશે, રેલવે મંત્રાલયનો મોટો નિર્ણય. લોકમેળાનો મામલો ચકડોળે ચડ્યો. રાજકોટ લોકમેળાને લઈને પ્લાન બી, સૌરાષ્ટ્રમાં સૌથી મોટા લોકમેળાને લઈને જિલ્લા કલેક્ટરનું મોટું નિવેદન. નવા ભારતનું ગાંડીવ તૈયાર, ભારતીય અસ્ત્ર MK-3 missile ખૂબ જ શક્તિશાળી, અમેરિકા અને ચીન થયું ભયભીત. ચૂંટણી અગાઉ મુખ્યમંત્રી નીતિશ કુમારની મોટી જાહેરાત, હવે બિહારમાં 125 યુનિટ વીજળી મળશે મફત. બલુચ આર્મીએ 29 પાકિસ્તાની સૈનિકોને માર્યા હોવાનો કર્યો દાવો, કહ્યું કે પાકિસ્તાની સેના આઝાદી સુધી ચૂકવશે કિંમત. પહલગામ હુમલાના આતંકીઓની ઓળખ થઈ ગઈ છે, ટૂંક સમયમાં તેમનો ખાત્મો થશે, ઉપરાજ્યપાલ મનોજ સિન્હાએ આપ્યું મોટું નિવેદન. 7 વર્ષથી મોટા બાળકનું આધાર અપડેટ કરાવવાનું અનિવાર્ય, અન્યથા બાળકનું આધાર કાર્ડ થઈ શકે છે બંધ. ગોપાલ ઇટાલિયાની જીત બાદ જવાહર ચાવડા થયા એક્ટિવ, વિસાવદરમાં અચાનક એન્ટ્રીથી હવે રાજકીય અટકળો થઈ ગઈ શરૂ. જેલ જશે આસામના સીએમ, નહીં બચાવી શકે modi કે શાહ. રાહુલ ગાંધીના આ નિવેદન પર બિસ્વાએ કહ્યું કે પોતે પણ જામીન પર બહાર છે, એવું આપ્યું નિવેદન. સીએમ ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય, એએમસીના સફાઈ કર્મચારીઓને જૂના ક્વાર્ટર્સના રીડેવલપમેન્ટ માટે રાજ્ય સરકારે આપી લીલી ઝંડી. કોરોનાના નવા વેરિયન્ટથી હાહાકાર, અમેરિકામાં ફરી એકવાર કોરોના વાયરસ રોકેટની ગતિએ વધી રહ્યા છે કેસ. ધર્મેન્દ્ર પ્રધાન અને ભૂપેન્દ્ર યાદવના નામ પર આરએસએસને વાંધો, ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ મુદ્દે હજુ પણ મતભેદ યથાવત. ચૂંટણી પંચ હવે ભાજપનું ઇલેક્શન ચોરી શાખા બન્યું. બિહાર વોટર લિસ્ટ મુદ્દે રાહુલ ગાંધીએ કર્યા આકરા પ્રહારો. ચોમાસુ સત્ર પહેલા કેન્દ્ર સરકારે બોલાવી મહત્વપૂર્ણ બેઠક, સીઝ ફાયર અને બિહાર મુદ્દે હોબાળાના અણસાર. ભારત અમેરિકા વચ્ચે 1 ઓગસ્ટ પહેલા જ થઈ શકે છે વ્યાપારની મોટી ડીલ, ડોનાલ્ડ ટ્રમ્પે ફરી આપ્યા મોટા સંકેત. ઉત્તર પ્રદેશના જે મોટી દુર્ઘટના, હરદોઈ ચાઇલ્ડ હોસ્પિટલમાં લાગી ભીષણ આગ, 24 બાળકોના બચાવી લેવાયા જીવ.
રાહુલ ગાંધીએ પીએમ modi અને આસામના સીએમ પર વાંધાજનક ટિપ્પણી કરતા હિમંત બિસ્વા શર્મા જે ભડક્યા. આજથી તત્કાલ ટિકિટ બુકિંગનો નવો નિયમ, આધાર ઓટીપી વગર હવે નહીં મળે ટિકિટ, રેલવેએ લીધો મોટો નિર્ણય. બાંગ્લાદેશ ફરી સળગ્યું, શેખ હસીના અને યુનુસના સમર્થકો વચ્ચે અથડામણ, 4 લોકોના થયા મોત. મહાનગરપાલિકાની ચૂંટણી પહેલા જ રાજકોટમાં વોર્ડ સીમાંકન બદલાશે, મ્યુનિસિપલ અધિકારીઓને મુખ્યમંત્રીએ બોલાવ્યા ગાંધીનગર. બૌદ્ધ સાધુઓને વાસનાની જાળમાં ફસાવ્યા, 80,000 વીડિયો બનાવ્યા અને થાઇલેન્ડની મિસ ગોલ્ફનું સૌથી મોટું કૌભાંડ. બિહારમાં કેન્દ્રીય મંત્રી લલનસિંહની મટન પાર્ટી પર વિવાદ, કોંગ્રેસ આરજેડીએ હિન્દુઓનું ગણાવ્યું મોટું અપમાન. ગુજરાતમાં 7 દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ, હવામાન વિભાગનું યલો એલર્ટ જાહેર. ઇઝરાયલનો સિરિયા પર મોટો હવાઈ હુમલો, નેતન્યાહુ બોલ્યા, ડ્રુઝ સમુદાયનું સંરક્ષણ કરવાની જવાબદારી મારી. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.